હિંમતનગર શહેરમાં હુડાને લઈ યોજાઈ બેઠક. હુડા સંકલન સમિતિએ ધારાસભ્ય, ભાજપ પ્રમુખ સાથે બેઠક યોજી. નવા સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજાઈ. હુડા સંકલન સમિતિની રજૂઆત સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી. ઘણા લાંબા સમયથી ગામના લોકો હુડાનો વિરોધ કરી રહ્યા છે, જેને લઈને બેઠક યોજાઈ. હુડા સંકલન સમિતિએ ધારાસભ્ય, ભાજપ પ્રમુખ સાથે બેઠક યોજી. નવા સર્કિટ હાઉસ ખાતે આ બેઠક યોજાઈ અને હુડા સંકલન સમિતિની રજૂઆત સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી. વધુ જાણકારી અમારા સંવાદદાતા દર્શન પાસેથી પ્રાપ્ત કરીશું. દર્શન, આ બેઠકમાં શું ચર્ચા થઈ?
જી, ચોક્કસથી. હિંમતનગર શહેરમાં જે લાગુ કરવામાં આવેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાનો જે વિરોધ છે તે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે હુડા સંકલન સમિતિ દ્વારા અલગ અલગ કાર્યક્રમો અત્યાર સુધી હુડા હટાવવા માટે આપવામાં આવે છે, તેના વિરોધમાં આ અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવ્યા હતા. ત્યારે આજે ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના જે જિલ્લા પ્રમુખ છે તેઓની વચ્ચે સંકલન સમિતિ સાથે એક નવા સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી અને આ બેઠકની અંદર જે હુડા સંકલન સમિતિના જે સભ્યો હતા તે સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત છે તે રજૂઆત સરકાર સુધી પહોંચાડવા માટે ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખે ખાતરી આપી હતી. જોકે જે હુડા છે તે હુડા કેમ ન લાદવું જોઈએ અને તેના કારણો હતા તે કારણો ધારાસભ્ય સમક્ષ હુડા સંકલન સમિતિ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા અને આ જે ચર્ચાઓ થઈ હતી તે ચર્ચાઓના અંતે ધારાસભ્ય અને જે જિલ્લા પ્રમુખ છે તેઓએ ખાતરી આપી છે કે તમામ રજૂઆતો છે તે સરકાર સુધી પહોંચાડવામાં આવશે. જી.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.